જે લોકો અર્થીને ખભો આપે છે તેઓ કાન ખોલીને સાંભળી લેજો, તેની પાછળનું રહસ્ય જાણીને તમે પણ ચોંકી જશો. હા મિત્રો મિત્રો તમે ઘણી વખત જોયું હશે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના ઘરવાળા, સગા સંબંધીઓ, પાડોશીઓ બધા ભેગા મળીને તેની અર્થીને ચાર ખભે ઉપાડે છે અને આ બધું આપણે રોજ જોઈએ છીએ, પણ તેની પાછળ શું રહસ્ય છે તે વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે. હા મિત્રો, અમુક લોકો સમજે છે કે બસ એ એક રસમ છે, પરંપરા છે, પણ વાસ્તવિકતા તેનાથી ઘણી વધારે ઊંડી અને ચોંકાવનારી છે. હા મિત્રો, તેથી આજે જે વાત તમે સાંભળવાના છો એ કદાચ તમે પહેલા ક્યારે સાંભળી નહીં હોય. હા, અને આ વાત સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે અને તમે વિચારવા મજબૂર થઈ જશો કે શું ખરેખર આવું પણ થાય છે. તો મિત્રો, એક સમયની વાત છે જ્યારે દ્વારકા નગરીની રાત બિલકુલ શાંત હતી. સમુદ્રની લહેરો ધીમે ધીમે કિનારે અથડાતી હતી અને ઉપર ચંદ્રની સફેદ રોશની પાણી પર એવી ચમકતી હતી જાણે હજારો ચાંદીના દીવા એકસાથે તરતા હોય. એ જ પવિત્ર વાતાવરણમાં ભગવાન શ્રીકૃષ્ણ કમળ જેવા શાંત, ગંભીર અને તેજસ્વી બેઠા હતા. ત્યાં જ આકાશમાં અચાનક એક હળવી ધ્વનિ ગુંજી, જાણે કોઈ વિશાલ પાંખો હવાને ચીરી રહ્યા હોય. થોડી જ ક્ષણોમાં ત્યાં ગરુડદેવ ઉતરી આવ્યા અને પ્રભુના ચરણોમાં માથું નમાવીને પ્રણામ કર્યા. થોડી વાર સુધી બંને વચ્ચે અદ્ભુત મૌન છવાયેલું રહ્યું. પછી ગરુડ ધીમે ધીમે બોલ્યા, પ્રભુ, મારા મનમાં એક સવાલ ઘણા સમયથી ફરી રહ્યો છે અને આ સવાલ મૃત્યુ, આત્મા અને અંતિમ યાત્રા સાથે જોડાયેલો છે. તો આજે કૃપા કરીને આ રહસ્ય ખોલી દો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણના ચહેરા પર મુસ્કાન ઉભરી આવી અને તેમની આંખોમાં અપાર કરુણા, દયા અને જ્ઞાનની ઊંડાઈ ચમકી રહી હતી. તેઓ બોલ્યા કે ગરુડ, તારા સવાલો હંમેશા સંસારના કલ્યાણ માટે જ હોય છે. પૂછ, શું જાણવું છે? તો ગરુડે ઝૂકીને વિનમ્રતાથી કહ્યું કે પ્રભુ, મેં ઘણીવાર જોયું છે કે જ્યારે કોઈ મનુષ્યની અર્થી ઉઠે છે, જ્યારે લોકો ચાર ખભે મૃતદેહને ઉપાડીને સ્મશાન તરફ લઈ જાય છે, તે સમયે આત્મા જાણે એ લોકોને જોઈ રહી હોય. ક્યારેક એવું લાગે છે કે આત્મા દરેક ખભો આપનારને કોઈ અદૃશ્ય રીતે પરખી રહી હોય. મને સમજાતું નથી કે આવું કેમ થાય છે. શું આ ફક્ત પરંપરા છે કે તેની પાછળ કોઈ મોટું દિવ્ય રહસ્ય છુપાયેલું છે? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે હળવો લાંબો શ્વાસ લીધો, જાણે સમગ્ર બ્રહ્માંડ તેમના શ્વાસ સાથે ચાલતું હોય. પછી તેઓ બોલ્યા કે હે ગરુડ, મૃત્યુ કોઈ સામાન્ય વાત નથી, પણ આ તે વાર છે જ્યાંથી માનવી એક જીવન પૂરું કરીને આગળની યાત્રામાં પ્રવેશ કરે છે. અને જ્યારે અર્થી ઉઠે છે ત્યારે ફક્ત એક શરીર જ નથી ઉઠતું, પણ તે માનવીનું સંપૂર્ણ જીવન ઉઠે છે. તેના સારા કર્મો, ખરાબ કર્મો, તેના અધૂરા સપના, દુઃખ દર્દ, ખુશીઓ બધું જ. પછી તેમણે કહ્યું, જ્યારે શરીરને ઘરની બહાર લઈ જવામાં આવે છે ત્યારે આત્મા તરત જતી નથી, તે થોડો સમય ત્યાં જ રહે છે અને પોતાના જૂના શરીરને જુએ છે, પોતાના પરિવારને જુએ છે અને સૌથી મહત્વનું એ તે લોકોને જુએ છે જે તેને ખભો આપે છે. આત્મા સમજે છે કે કોણ ખરેખર મનથી આવ્યું, કોણ ફરજ નિભાવવા આવ્યું અને કોણ ફક્ત દેખાડો કરવા આવ્યું. એટલે આત્મા ખભો આપનારાઓને જુએ પણ છે અને પરખે પણ છે. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને ગરુડ થોડા આશ્ચર્યમાં બોલ્યા કે તો શું પ્રભુ, અર્થીને ખભો આપવું ફક્ત એક રિવાજ નથી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધીમે ધીમે મુસ્કુરાયા, પછી ગરિમાભરી અવાજમાં બોલ્યા, ના ગરુડ, ખભો આપવો એ ફક્ત લાકડું અને શરીરનો ભાર ઉપાડવો નથી, પણ આ એક પ્રકારનું ઉર્જાનું આદાન પ્રદાન છે. આ એક અદૃશ્ય સંબંધ છે, મૃત આત્મા અને જીવિત માનવો વચ્ચેનો, જે શબ્દોથી નહીં પણ ભાવનાઓથી જોડાય છે. પછી કૃષ્ણ આગળ બોલ્યા કે જ્યારે કોઈ માનવી ખરેખર દિલથી, પવિત્ર મનથી કોઈની અર્થીને ખભો આપે છે ત્યારે તે પોતાના મનનો પ્રકાશ, પોતાની કરુણા, પોતાનો આદર, પોતાની શ્રદ્ધા સીધી આત્મા સુધી પહોંચાડે છે. આ પ્રકાશ જ તે આત્મા માટે આગળનો રસ્તો બની જાય છે. જેમ અંધારી રાતમાં દીવો રસ્તો બતાવે છે, તેમ ખભો આપનારાઓનો સાચો ભાવ આત્માને આગળની દિશા બતાવે છે. ત્યારબાદ ગરુડ આશ્ચર્યથી બોલ્યા કે પ્રભુ, શું ખરેખર આટલો પ્રભાવ પડે છે? તો કૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું કે ગરુડ, પુરાણમાં લખ્યું છે કે જેણે નિસ્વાર્થ ભાવથી કોઈને ખભો આપ્યો તેણે સો યજ્ઞોના બરાબર પુણ્ય કમાઈ લીધું, કારણ કે આ કામ ફક્ત શરીરથી નહીં, દિલથી થાય છે. કે કોઈને વિદાય નહીં પણ તેના આગલા જન્મ તરફ એક ઉજાળો આપવા જેવું છે. ત્યારબાદ થોડી વાર સુધી વાતાવરણ શાંત રહ્યું અને ગરુડ ઊંડા વિચારમાં ડૂબી ગયા. પછી તેમણે ધીમેથી પૂછ્યું, પ્રભુ, તમે કહ્યું કે આત્મા ખભો આપનારાઓને જુએ છે, પણ આત્મા ત્યાં જ કેમ રહે છે? શરીર છૂટ્યા પછી તે તરત આગળ કેમ નથી જતી? ત્યારે કૃષ્ણની આંખો કરુણાથી ભરાઈ ગઈ અને તેઓ બોલ્યા કે હે ગરુડ, આત્મા અચાનક થયેલા પરિવર્તનને તરત સમજી શકતી નથી, કારણ કે આખું જીવન જે શરીરમાં વિતાવ્યું તેને છોડતા જ તે ભ્રમમાં પડી જાય છે. તેને સમજાતું નથી કે તે મૃત્યુના દ્વાર પાર કરી ચૂકી છે. તેને રાહ જોઈએ, દિશા જોઈએ અને એ જ દિશા અર્થી આપે છે. એટલે ચાર ખભા ફક્ત શરીર જ નથી ઉપાડતા, પણ આત્મા માટે ચાર દીવા પ્રગટાવે છે. ત્યારે આ સાંભળીને ગરુડની આંખો પહોળી થઈ ગઈ. તેમને આ દિવ્ય જ્ઞાન ચમત્કાર જેવું લાગ્યું અને પછી તેઓ બોલ્યા કે હે પ્રભુ, જો કોઈ મૃતકને ચાર ખભા જ ન મળે તો પછી શું થાય? તો આ વખતે શ્રી કૃષ્ણના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. તેમણે ધીમી ભારે અવાજમાં કહ્યું કે ગરુડ, આ પ્રશ્ન સાદો છે, પણ તેનો જવાબ ખૂબ ઊંડો અને દુઃખદ છે. સાંભળ, હું તને એક એવી કથા સંભળાવું છું જે ફક્ત કહાની નથી પણ સાચી ઘટના છે. હા, અને આ ઘટના પૃથ્વી પર એક યુગમાં ખરેખર બની હતી. ત્યાર પછી ભગવાન કૃષ્ણે વાર્તા શરૂ કરી અને ગરુડને કહ્યું કે હે ગરુડ, સાંભળ. ઘણા સમય પહેલા પાટલીપુત્ર નગરીમાં ધનીરામ નામનો એક માણસ રહેતો હતો. નામ તો ધનીરામ હતું, પણ દિલથી બિલકુલ નિર્ધન. ધનનો એટલો અહંકાર હતો કે તેણે ધર્મને પગ તળે કચડી નાખ્યો હતો. તે બ્રાહ્મણોનું અપમાન કરતો, ગરીબોને તિરસ્કારથી જોતો કે કોઈની મદદ પણ ન કરતો. એટલું જ નહીં, પોતાના માતાપિતાનું શ્રાદ્ધ પણ ન કર્યું. તેના જીવનમાં ધર્મ, દયા કે કરુણા જેવું કંઈ જ ન હતું. અને આટલું કહ્યા પછી કૃષ્ણના સ્વરમાં મીઠાશ ઓતપ્રોત થઈ ગઈ. પણ તેની પત્ની રૂપવતી બિલકુલ વિપરીત સ્વભાવની હતી. સુંદર નામ, સુંદર હૃદય. તે દયાળુ, વિનમ્ર અને ધર્મપરાયણ હતી. મંદિરમાં સેવા કરતી, ગરીબોને જમાડતી, વ્રતપૂજા કરતી અને પોતાના પતિના અપવિત્ર ધનથી પણ છુપાઈને દાનપુણ્ય કરતી, કારણ કે તેને વિશ્વાસ હતો કે પુણ્ય જ પાપને ઓગાળવાની અગ્નિ છે. પછી કૃષ્ણ બોલ્યા, એક દિવસ નગરમાં મોટી મહામારી ફાટી નીકળી. લોકો મરવા લાગ્યા, શહેરમાં ચીસો ગુંજવા લાગી. પણ ધનીરામે કોઈની મદદ ન કરી. તેણે પોતાનો ખજાનો બંધ કરીને છુપાવી દીધો અને બીમારોને પોતાના દ્વારેથી હાંકી કાઢ્યા. પણ બીમારીને કોણ રોકે? અંતે એ જ બીમારી તેના પર તૂટી પડી. ધનીરામ મૃત્યુના સમયે ડર અને અંધકારમાં ડૂબેલો હતો. તેણે ચારે તરફ અંધકાર જોયો, પણ મદદ માટે કોઈ ન આવ્યું, કારણ કે મૃત્યુની ક્ષણે માનવી સાથે ફક્ત તેના કર્મો જ જાય છે. આટલું સાંભળીને ગરુડે ઊંડો શ્વાસ લીધો અને ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, તેના મર્યા પછી શું થયું? ત્યારે કૃષ્ણે જવાબ આપ્યો અને ત્યારે જ ખરું રહસ્ય શરૂ થયું. જ્યારે ધનીરામ મરી ગયો ત્યારે નગરના લોકોએ તેની અર્થીને ખભો આપવાનો ઇનકાર કરી દીધો. લોકોએ કહ્યું, આ તે જ માણસ છે જેણે ક્યારે કોઈનો અંતિમ સંસ્કાર ન કરાવ્યો, ક્યારે કોઈને સન્માન ન આપ્યું, ક્યારે કોઈ ભૂખ્યાની મદદ ન કરી. આજે તેની આત્માને કોણ માર્ગ આપશે? ત્યારે લોકોના મુખેથી આવું સાંભળીને તેની પત્ની રૂપવતી રડી, વિનંતી કરી અને હાથ જોડ્યા, પણ ગામના લોકોનું દિલ ન પીગળ્યું. અંતે ઘણી કોશિશો પછી ફક્ત ત્રણ ખભા મળ્યા અને અહીંથી જ એ ભયાવહ ઘટના શરૂ થઈ જે કોઈએ પહેલા કદી જોઈ ન હતી. ચોથો ખભો આપનાર કોઈ ન મળ્યું અને અર્થી વચ્ચે રસ્તે અટકી ગઈ. હવા જાણે અચાનક ભારે થઈ ગઈ, ઝાડ કાંપવા લાગ્યા અને વાતાવરણમાં એક અજીબ ગુંગામણ ફેલાઈ ગઈ. રૂપવતી નિરાશ થઈને ઊભી હતી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને ત્યારે જ તેણે જોયું કે તેના પતિ ધનીરામની આત્મા અર્થી પાસે જ ભયંકર રીતે વ્યાકુળ થઈને ગોળ ગોળ ફરી રહી હતી. આત્મા કાળા ધુમાડાથી ઘેરાયેલી હતી, જાણે કોઈ અદૃશ્ય સાંકળોથી જકડાયેલી હોય. રૂપવતીનું દિલ દહેલી ઉઠ્યું. તેને લાગ્યું કે આત્મા કંઈક કહી રહી છે, જાણે મદદની પોકાર કરી રહી છે. પણ અવાજ ફક્ત હવામાં કંપન બનીને ગુમ થઈ જતો હતો. ગરુડ ગભરાઈ ગયા અને બોલ્યા, પ્રભુ, શું આવું ખરેખર થાય છે? શું આત્મા શરીર છોડ્યા પછી પણ અર્થી પાસે રહે છે? મિત્રો, ત્યારે કૃષ્ણે શાંત સ્વરમાં કહ્યું કે હા ગરુડ, જ્યાં સુધી અર્થી પૂરી વિધિથી આગળ ન વધે ત્યાં સુધી આત્મા પણ આગળ ન વધે. આત્મા ભ્રમમાં હોય છે, તેને સમજાતું જ નથી કે તે દેહથી મુક્ત થઈ ગઈ છે. તે દિશાની રાહ જુએ છે, જેમ બાળક અંધારામાં કોઈનો હાથ શોધતું હોય. પછી કૃષ્ણે ગંભીર સ્વરમાં કહ્યું કે ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખેલું છે કે જો મૃતકને ચોથો ખભો ન મળે તો આત્મા ન તો સ્વર્ગ પહોંચે, ન યમલોક અને ન પુનર્જન્મ પ્રાપ્ત કરે. તે અધવચ્ચે અટકી જાય છે, એટલે આત્મા આગળ પણ ન જઈ શકે અને પાછી પણ ન આવી શકે. એ જ કારણ છે કે એવી આત્મા સમય જતા પ્રેત બની જાય છે, બેકાબુ, અસહાય અને દિશાહીન. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને ગરુડનું હૃદય કંપી ઉઠ્યું. તેઓ બોલ્યા, પ્રભુ, પછી તે સમયે શું થયું? ત્યારે આગળ કૃષ્ણે કહેવું શરૂ કર્યું, રૂપવતી આખા નગરમાં દોડતી દોડતી વિનંતી કરવા લાગી. તે દરેક ઘરે જઈને હાથ જોડીને કહેતી, મારો પતિ અપરાધી છે, પણ તેની આત્માને સજા ન આપો. પણ નગરના લોકો સાંભળવા તૈયાર ન હતા. બધા કહેતા, ધર્મ હોડનારને ધર્મ કેમ સાથ આપે? અંતે એક અજાણ્યો યુવાન સાધુ આગળ આવ્યો. તેના ચહેરા પર તેજ હતું, આંખોમાં દયા હતી. તેણે કહ્યું, મારો ધર્મ દયા છે. હું ચોથો ખભો આપીશ, કારણ કે કોઈ આત્માને ભટકવા દેવું એ સૌથી મોટું પાપ છે. સાધુએ જેવી અર્થીને હાથ અડાડ્યો કે હવા શાંત થઈ ગઈ, ધુમાડો હટવા લાગ્યો અને અચાનક સૂર્યની કિરણો અર્થી પર પડી. રૂપવતીએ કાંપતી આંખોએ જોયું કે તેના પતિની આત્મા ધીમે ધીમે ઉપર ઉઠી રહી હતી, જાણે કોઈ ભારથી મુક્ત થઈ રહી હોય. ત્યારબાદ ગરુડે પૂછ્યું કે હે પ્રભુ, શું ચોથો ખભો આપનાર વ્યક્તિ મૃતકના પાપોમાં ફસાઈ જાય છે?
તો કૃષ્ણ બોલ્યા કે હે ગરુડ, આ ભાવના પર નિર્ભર છે. જે વ્યક્તિ લોભ, ડર, દેખાડો, લોકોની નજર કે સ્વાર્થથી ખભો આપે છે તે મૃતકના અધૂરા કર્મો અને પાપોમાં બંધાઈ જાય છે. પણ જે વ્યક્તિ સાચા મનથી, દયા, શ્રદ્ધા અને કરુણાથી ખભો આપે છે તે આત્માની મુક્તિનું સાધન બને છે. તે ન પાપ લે છે કે ન કોઈ બંધન. પછી કૃષ્ણ બોલ્યા, ચોથો ખભો ચાર પુરુષાર્થોનું પ્રતીક છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને જ્યારે ચારેય પૂર્ણ થાય ત્યારે જ આત્મા આગળ વધે છે. એટલે ચોથો ખભો સામાન્ય નથી, ઈશ્વર દ્વારા આપેલો અંતિમ અવસર છે. જેમ દીવો અંધારામાં રસ્તો બતાવે છે તેમ ચોથો ખભો આત્માને દિશા આપે છે. ગરુડે ફરી પૂછ્યું કે પ્રભુ, શું આત્મા સંકેત આપે છે કે તે મુક્ત નથી થઈ? તો કૃષ્ણે કહ્યું, હા ગરુડ, જ્યારે આત્મા બંધનમાં હોય ત્યારે સંકેત મળે છે. અચાનક તોફાની વરસાદ, અગ્નિનું વારંવાર બુઝાઈ જવું, અર્થીનું પડી જવું, ખભો આપનારનું બેહોશ થઈ જવું અને દાહસંસ્કારમાં અવરોધો આવવા, આ બધા સંકેત છે કે આત્મા હજુ મુક્ત નથી થઈ. ત્યારબાદ ગરુડના મનમાં શ્રદ્ધા અને વિસ્મય એકસાથે ઉભરાયા. તેઓ બોલ્યા કે હે પ્રભુ, ખભો આપવો તો ખરેખર મહાન તપસ્યા છે. મિત્રો, આગળ કૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું કે હે ગરુડ, ખભો આપવો એ ફક્ત દેહ ઉપાડવું નથી, પણ એ આત્માને તેના કર્મોના જાળામાંથી બહાર કાઢવામાં મદદ કરવી છે. એ તે અંતિમ યાત્રામાં ઈશ્વરનું કાર્ય પૂરું કરવું છે. એટલે ખભો શ્રદ્ધા, શાંતિ અને પવિત્ર મનથી આપવો જોઈએ. અને મિત્રો, અંતમાં કૃષ્ણ બોલ્યા કે હે ગરુડ, મૃત્યુ અંત નથી, પણ એ એક રહસ્યની શરૂઆત છે. અને જે કોઈ આત્માને સન્માન આપે છે તેની અંતિમ યાત્રા સરળ બનાવે છે. એ માનવી પણ જીવનમાં અદૃશ્ય રીતે બળ, પ્રકાશ અને દિવ્ય રક્ષણ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજની આ કથા તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna રામ હરિ હરિ અવશ્ય લખજો અને આ વિડીયોને એક લાઇક, શેર કરીને આપણી પોતાની ચેનલ Top Vaato Gujaratiને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો મિત્રો, Top Vaato Gujarati channel તરફથી આપ સૌને જય Shri Krishna, રામ રામ, હરિ હરિ.